તમે જે ઓજાર જોઈ રહ્યા છો, દાંતી, રાપ અને પાંચિયા ત્રણ સાતી આપવાના છે સાવ વ્યાજબી ભાવે અને તાત્કાલિક પ્રતાપભાઈને વેચવાના છે. તો ગણતરીના ટાઈમની અંદર ઓજાર વેચાઈ પણ જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો, ઓજારની હું તમને બધી માહિતી આપી દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ત્રણ ઓજાર છે પ્રતાપભાઈને વેચવાના છે. દાંતી છે, રાપ છે અને પાંચિયા છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સારા ઓજાર છે, ફૂલ સાચવેલા અને સાવ ઓછા યુઝ કરેલા તમે જોઈ શકો છો. તાત્કાલિક વેચવાના છે પ્રતાપભાઈને. અને તમે જોઈ શકો છો સડો જોવા નહીં મળે, એકદમ સારા કલરમાં ઓજાર, હેવી લોખંડના બનાવેલા છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ઓજાર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પ્રતાપભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ઓજાર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો પ્રતાપભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ઓજાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. તમે જોઈ શકો છો દાંતી છે, રાપ છે અને પાંચિયા છે, સાવ ઓછા વાપરેલા છે અને હાલ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં તમે વીડિયો અંદર જોઈ શકો છો. કિંમત માત્ર પંચાવન હજાર, ત્રણે ત્રણ વસ્તુની કિંમત પંચાવન હજાર, જેમાં થોડો ઘણો કિંમતમાં ફેરફાર પણ થઈ જશે, કિંમત અંદાજિત છે. હવે તમારા ઓજાર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો વલભીપુર અને લાખણકા ગામે જોવા મળશે. ઓજાર લેવાના હોય તો પ્રતાપભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. પ્રતાપભાઈના અઠ્ઠાણું બે સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.